ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના એક ફ્રેશ બ્લોગમાં. તો મોર્નિંગ થઈ ગઈ છે, ચા નાસ્તો કરી લીધો છે અને આપણા મમ્મી પપ્પા છે એ આજે હવે ઘરે જઈ રહ્યા છે.
તાપ બાપ પડવા મળે ને હવે. તાપ બાપ લાગવા મળ્યો છે.
બોલો, જય અંબે, જય માતાજી.
શું કે?
તો ચાલો, મમ્મી પપ્પા હવે બાલાસિનોર જવા નીકળી ગયા છે અને મેં રસોઈ બનાવી દીધી છે અને ઘરેથી થોડી કેરી આવી છે, પપ્પા લઈને આવ્યા છે કેરી. તો કેરી લઈને બેસી ગયા છે આપણે. હવે આ ટુકડા કરીએ, વિચારું છું થોડુંક અથાણું કરું, થોડુંક આમ પાપડ જેવું કરીએ. હવે જોઈએ શું થાય છે. અમાર માનવ કેરી ખાય છે. માનવ, કેરી કેવી લાગે છે? મસ્ત લાગે ને? ચાલો બધા કેરી ખાવા કે. ચાલો તો
એને બધા ખાવા.
કેરી ખાવા નહીં. ચાલો તો આજે અમને ઘરમાં મને શું કહેવાય ફાવતું નથી, કેમ કે બધા અઠવાડિયાથી આમ શું ઘર ભરેલું ભરેલું લાગતું હતું, એટલે આજે 2 દિવસ અમને એવું જ લાગશે. કઈ નહીં, એટલે આજે શું કહેવાય કામકાજ કરીએ આખો દિવસ, એટલે વ્યસ્ત રહીએ ને તો આપણને એવી ફિલિંગ ના આવે કે આપણે ઘરે એકલા છીએ. આપણે કેરીના કટ કરી દીધા છે નાના નાના અને હળદર મીઠાવાળી કેરી કરી દીધી છે. હવે આને આજે શું કહેવાય મિક્સ થવા દઈશું, જ્યાં સુધી હળદરને મીઠું થાય ત્યાં સુધી એને રહેવા દઈએ આમાં. પછી એને બધું પાણી જે થશે એ નીકાળી અને એને સુકવવા મૂકી દઈશું. તો આપણે બતાવશું તમને. તો આપણે હવે જોઈએ. આ છે ને મને હળદર મીઠાવાળી કેરી મને બહુ જ ભાવે એમ, એટલે હળદર મીઠાવાળી કેરી થોડીક રાખીશું અને થોડીકમાં આમ ઈચ્છા થાય છે કે થોડું અથાણું બનાવીએ તો આપણે શું કહેવાય મહેમાન કે એવું કંઈ આવે તો ઉનાળામાં ચાલે, બાકી અમને તો આમ ઓછું ખાવાનું થાય એવું બધું એમ. તો ચાલો હવે અંજન આવી ગયા છે તો આપણે જમી લઈએ. જો અહીંયા આપણે મસ્ત કેરી સુકાઈ ગઈ છે અને મને આ કેરી છે ને બહુ જ ભાવે છે ખાવાની, એટલે આપણે અથાણું બનાવવાનો પ્રોગ્રામ છે ને કેન્સલ કર્યો છે. આ કેરીને આપણે આવી જ રીતે ખાઈ લઈશું, બરાબર? તમને આ કેરી ભાવે છે હળદર મીઠાવાળી? જેને જેને ભાવતી હોય એ કમેન્ટ કરજો મને. તો ચાલો હવે આપણે બાકીનું જે કામ છે એ પતાવી લઈએ. માનવ શું કરે છે? માનવ શું કરું છું તું રસ્તામાં બેઠો બેઠો? રસ્તામાં તો નહીં, સીડીમાં શું કરું છું? ખાઉં છું. શું ખાઉં છું? પાપડી ખાઉં છું. હે એવું. ચાલો માનવ, કબુબા ને સની દાદા કઈ ગયા? કઈ ઘરે ગયા?
મામા ગયા બધા તો ગેમ પાને સોન.
એવું બધા બાલાસિનોર જતા રહ્યા એમ? હે, તાર જવું બાલાસિનોર? નથી જવું? કેમ? હે, શું જવું છે? હે, ક્યારે જઈશું આપણે તો?
4 વાગે.
4 વાગે. હે, સારું, લઈ જઈશું હા બેટા તને. આપણે રેડી થઈ ગયા છે અને વાગી ગયા છે 6 ને આપણે જઈ રહ્યા છે કેવડિયા શૂલપાણેશ્વર મંદિર. સાચી વાત ને મિસ્ટર અંજન? તમે બહુ બધી કોમેડી કરો છો એવું આપણે કમેન્ટ આવે છે વિડીયોમાં.
કોની આવી આવી બધી?
હે, તમે જોરદાર કોમેડી કરો છો એવું બધા કહે છે.
હા, હશે હશે.
બરાબર?
હશે હશે.
હશે હશે એવું છે.
હશે હશે.
ચાલો તો જઈએ આપણે હવે.
કોમેડી કરે તો હશે.
ચલો, અમારા માનવભાઈ પણ તૈયાર થઈ ગયા છે.
જઈએ, ચલો.
માનવ, ક્યાં જઉં છું?
મંદિરમાં.
મંદિરમાં શું કરવા?
ઓના કોને કયો ભાઈ?
શું કરવા મંદિરમાં કેમ જાઓ છો? આમ જો, એ ભાગે, ચપ્પલ તો પહેર બેટા, તડકો નહીં લાગતો પગમાં? હમ એને સવારનું અત્યારે બહાર નીકળવા મળે ને એટલે છે ને બોલે ના.
મને તો 100 રૂપિયા મળ્યા. મને તો 100 રૂપિયા મળ્યા.
કઈથી મળ્યા?
એ બધું તને કહેવાનું હોય?
પાકીટમાંથી જ મળ્યા હોય, બીજે કઈથી તો મળ્યા ના હોય.
થોડા નીચે પડેલા મળ્યા.
મેં નીચે પડેલા મળે જ ના, કેમ કે મારી પાકીટ છે ને કઈ હેલફેલ જગ્યાએ ના પડ્યું હોય.
પણ મેં મૂકી દીધા મારા પાકીટમાં. ચલો, આમાં નાનો થેલો તૈયાર ભરવાનો.
ચાલો તો, ચાલો ચાલો. શું કરું છું? આમ બતાય મને, આમ આમ બતાય તો કરવાનું કહો તો, બતાય તો. કોને એવું કરવાનું શીખવાડ્યું બેટા? હે, ચાલ બાઈક અંદર મૂકી દે બેટા, બાઈક પર જવાનું આપણા બાઈક પર, મોટા બાઈક પર. હા, મૂકી દો, ચલો અંદર. આપણે એન પર જઈશું, તારા બાઈક પર? હે, તારા બાઈક પર જઈશું? પેટ્રોલ પુરાયું? કેટલાનું પુરાયું? હે, કેટલાનું પુરાયું? 10, બસ 10 રૂપિયાનું? હે ને? હા, ચાલ તો. નર્મદા અને પરિક્રમાના લાસ્ટ દિવસોમાં હવે 2 જ દિવસ બાકી છે.
આજનો અને કાલનો.
આજનો અને કાલનો દિવસ,
જેને પણ બાકી હોય આવી જતું.
કાલનો દિવસ બાકી છે.
આજે તો શનિવાર એમ કહી દે એટલે એમને ખબર પડે.
હા, આજે શનિવાર થયો છે ને કાલે રવિવાર, લાસ્ટ દિવસ. ચાલો આપણે જઈ રહ્યા છે શૂલપાણેશ્વર મંદિર. તો આજે આપણે ફરીને જવાનું છે. અમને આપણે શું કહેવાય, કાકા છે અમારા અહીંયા, એ કાકા એમ કીધું કે ફરીને જજો, નહીં તો તમારે બહુ ચાલવું પડશે. એટલે અમે બીજા રસ્તે થઈને જઈએ છીએ ત્યાં. અને અહીંયાનો નજારો જોવા બાકી ગજબ.
આપણે આવી ગયા છે મંદિર તરફ અને અહીંયા આપણે પાર્કિંગ કરવાનું છે. અને જો ખાલી અહીંથી દેખાય છે પાછળનું જો પાણીને એમ.
હવે ઉપર જ જતું રહેવા દઈએ. હે,
તો ચલો આપણે આવી ગયા છે મંદિરમાં, શૂલપાણેશ્વર મંદિરે. આપણે દર્શન કરી લઈએ પહેલા. દર્શન કરી, હા,
દર્શન માટે લાઈન લાગેલી છે, વાંધો નહીં, આપણે વેઇટિંગ કરીશું.
દર્શન કરીને પછી આપણે અહીંયા જે મેળો લાગેલો છે ત્યાં ફરીશું અને તમને બતાવીશું. તો જોડાયેલા રહેજો લાસ્ટ સુધી વ્લોગમાં. આજે આવો નજારો છે અહીંયા શૂલપાણેશ્વર મંદિરનો. તો ચાલો તમે બધા અહીંયાથી દર્શન કરી લેજો, કેમ કે અહીંયા મંદિરમાં મોબાઈલ અલાઉડ નથી. તો અહીંયા શૂલપાણેશ્વર મંદિર છે, મહાદેવના દર્શન તમને બહારથી જ કરાવી લઉં છું.
મસ્ત શંકર ભગવાનના દર્શન થઈ ગયા. માનવભાઈને મસ્ત પાણી ચડાવવા મળ્યું જલ. હે માનુ, માનુ,
વરસાદી, અમે વરસાદી લઈને આવ્યા.
હે તું પ્રસાદ માનુ, તે શંકર ભગવાનને શું એ કર્યું? પાણી આપ્યું? જળ ચઢાયું?
પાણી ચડાવ્યું કે કેવી રીતે ચડાયું?
તે જળ ચઢાયું હે ને?
કેવી રીતે ચડાયું?
કેવી રીતે પાણી એ કર્યું દાદાને? એમ.
અહીંયા મસ્ત આજે ફૂલવડીની પ્રસાદીના પેકેટ આપે છે આજે.
હા હા,
ને મને મળી છે માનવ મન કે મમ્મી જો હું લઈને આવ્યો, હું લઈને આવી.
વધુ હવે આગળ જઈએ. અહીંયા મેળો છે એવું કહેવાય છે, તો જોઈએ હવે મેળો.
જોઈએ, બતાવીએ તમને.
આવું કંઈક દેખાય છે બહારથી આ મંદિર. આજે આ મેળાના લીધે બહારની સાઈડે ડેકોરેશન કરેલું છે મંડપનું. હવે આપણે જઈએ આગળ.
દર્શન કરી અને આપણે હવે નીકળી ગયા છે ત્યાંથી. અને અહીંયા જો તો સ્ટાર્ટ થાય છે. હવે બતાવીએ તમને અહીંયા મેળામાં શું શું છે. હા, આમ
લાઈટ છે જો બરોબર.
જોડાયેલા રહેજો વ્લોગમાં. જો અહીંયાથી સ્ટાર્ટ થાય છે, મેળાની શરૂઆત થઈ જાય.
ડ્રાયફ્રૂટ આપું?
ના રે ના. હા, અહીંયા આ ફેમસ વસ્તુ છે અહીંયાની, બધા એવું કહે છે આ શું કહેવાય, દાળિયા. દાળિયા હા, બહુ વેચાય.
બહુ વેચાય.
જ્યાં જોશો ને ત્યાં તમને દાળિયા જ દેખાશે હો. જો અહીંયા પણ એવું જ છે, બધે બધે દાળિયા જ દેખાય.
હા, આ મેળાની ખાસિયત જ આ છે.
ખાસિયત આ છે,
હા, શું રીઝન છે શું નહીં, જો અહીંયા પર એ જ છે.
બધે ઠેર ઠેર દાળિયા જ દેખાશે તમને.
તું હમણાં જો લઈ આપું.
ચાલો, જો અહીંયા પણ દાળિયા.
હા, અહીંયા બધે ઠેર ઠેર દાળિયા દાળિયા છે, પ્રસાદી છે અને જો નાના નાના પીસના ગોળ પણ છે અહીંયા.
ગોળ, પીસના ગોળ કે ગોળના પીસ?
હા, એટલે આ નાના નાના જે આવે ને એ જ છે ગોળ.
હા, બરોબર.
જો
તારું ઢોલ કઈ છે બેટા? તારું ઢોલ?
તને લઈ આપીએ બેટા ઢોલ. હા,
હા, લઈ આપ્યો બેટા.
જો જ્યાં જ્યાં જોશો ને તમને ત્યાં દાર જ દેખાશે.
લે
હા, ઠેર બધે તમને આ જ દેખાશે, દાળિયા જ.
ઉતાર લે આમ નજીકથી જો, આ બાજુ છે. હા, આ બધું થોડા એ માનવનું બેટ લેવું છે,
લઈ લ્યો તો ચાલો, બેટ લઈ લ્યો, બેટ માનવ માટે. માનવ માટે નાની નાની પાટલી કેટલી નાની છે
નાની સાઈઝમાં બેટ. ખબર હશે.
જોઈએ. તો એવું કહેવાય છે કે આ જે છે એ બધું પ્રસાદી છે, પ્રસાદી રૂપે આપણે ઘરે લઈ જવાની છે એવું કહી રહ્યા છે.
વિડીયો બનાવ્યો.
આપણે માસીને પૂછ્યું હતું.
અહીંયા પહેલી વખત જ આવ્યો છું. આ બધું કેમ વેચાય છે? આ દાળ જ હોય છે.
દાળ હમણાં હાલમાં એને 190 કિલો છે, પણ હમણાં 100 રૂપિયા ઘટી છે.
એવું નહીં, કેમ વેચાય છે? જ્યાં જોવે ત્યાં જ હોય છે.
આ પ્રસાદી ચડે ને, આપણે નર્મદા નદીને આપણે સ્નાન કરવા જઈએ ને તો પ્રસાદી તઈ ચડે ને, એટલે મેઇન વસ્તુ આ જ છે.
હા હા હા, બરોબર. મેઇન વસ્તુ આ શંકર ભગવાને નહીં, આ નર્મદામાં અને આ નર્મદામાં.
હા, અને આપણે મંદિરે ચડાવવાનું, મંદિરે ચડાવવાની આ પ્રસાદી એમ. હા,
કેમ જોતા જોતા આ જ વસ્તુ જોવા મળી, એવું કઈ અલગ લાગ્યું એટલે.
ના, મેઇન વસ્તુ છે એમ.
બરાબર.
અહીંયા આ રીતે રમકડાની દુકાન છે બાળકો માટે. અને અહીંયા મસ્ત મજાનો મેળો છે અહીંયા, મજા આવી આજે અમે આવ્યા તો. અને અમારા માનવને બસ ઢોલ જ જોઈએ છે, એટલે મારે આજે ઢોલ લઈ આવવું જ પડશે આને એને.
આપણે આગળ છે જો સ્પેશિયલ ઢોલની દુકાન આવી લે, સ્પેશિયલ ઢોલની દુકાન.
<laughs> સ્પેશિયલ ઢોલની દુકાન છે તો એને એક ઢોલ જ લઈ આપો.
હા, તારે હું બે બાજુ વાગે ને એવું લઈ આપું બસ. સ્પેશિયલ ઢોલ એક બ્લુ કલરમાં આપો ને.
માનવ, માનવ, ઓ માનવ,
બ્લુ બ્લુ તમારી પાછળ છે એવું.
શું લેવાનું છે?
હા, વો વાલા
ઢોલ કયું લેવાનું છે? એ લઈ લો. તો ચાલો માનવ માટે ઢોલ લઈએ છીએ.
બ્લુ બ્લુ
માથાનો દુખાવો થશે હવે ઘરે જઈને. નથી લઈ આપવાનું. નો નો નો.
નથી લઈ આપવાનું નહીં, આવું વગાડવાનું આમ આમ નહીં, નહીં લેવું ને.
અહીંયા જ ચાલુ કરી દે છે મૂકો. લેવાઈ ગયું છે. હવે આ ચશ્માની વારી આવી છે, ચશ્મા લેવા પડશે હવે.
હા, આ આપું છું. આ લેવા છે ને ચશ્મા?
અહીંયા રીતના દુપટ્ટા ને કપડા અને બધું જ અવેલેબલ છે અહીંયા. સરસ મેળો છે અહીંયા, નહીં?
મજા આવે, બધું મળી જાય.
મજા આવે એમ.
ચલો, માનવભાઈ માટે ઢોલ લીધું, ચશ્મા લીધા છે.
જો તમારે એને ઢોલ લીધું ને ચશ્મા લીધા હતા.
હા, હવે આગળ આગળ જોઈએ કઈ બીજું મળે તો.
શું લેવાય છે? સાચી વાત.
તારે પાકીટ જોઈએ ને, જોઈ લે.
પાકીટ લેવું છે આપણે, જોઈએ મળી જશે તો લઈ લઈશું અહીંથી.
ના પાડી તમને.
અહીંયાથી માનવભાઈ માટે બેટ લઈ લીધું છે.
હા, તું
જો જોઈ લો હજી. ચાલો તો આપણે મેળામાં ફરી લીધું છે. મસ્ત મજાનો મેળો છે અને અહીંયા બધી તમામ પ્રકારની વસ્તુ અહીંયા મળે છે. મજા આવી.
હજુ આગળ છે, જવું છે?
જોઈએ થોડોક વાર જોઈએ, પછી જતા રહીએ ઘરે.
વધા ભાઈ, જોઈ લઈએ.
એમ લેડીઝ છે ને આ બધો શોખ બહુ હોય.
લે. ઓ બાપરે, આ તો જો ટી છેક મોટું થાય પીપળી. આ કંઈક નવું છે ડેકોરેશન. હે હા હા,
બલ્બ છે, બલ્બ. નાઇટ લેમ્પ છે.
ના એટલે એમ છે જે જે થાય ને. હા બેટા, માનું શું આવ્યું?